અત્યારે હાલ અમદાવાદના મણિનગર ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે school ચર્ચામાં છે. જે ઘટના બની વિદ્યાર્થીની હત્યાની અને ત્યારબાદ દેશભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા હતા. મણિનગર બંધનું આજે એલાન કરવામાં આવ્યું હતું. કેટલાક હિન્દુ સંગઠનોએ મણિનગર બંધનું એલાન આપ્યું અને ત્યાર પછી વેપારીઓએ પણ તેને ટેકો આપ્યો. સજ્જડ બંધ જોવા મળ્યું અને ત્યાર પછી કોંગ્રેસના એનએસયુઆઈના કાર્યકર્તાઓ હોય કે અન્ય હિન્દુ સંગઠનો હોય, વિશ્વ હિન્દુ પરિષદ કે બજરંગ દળ કે અન્ય હિન્દુ સંગઠન, તે school નજીક પહોંચ્યા અને ભારે હોબાળો મચાવ્યો અને આ હોબાળામાં સ્કૂલને તાળાબંધી કરવાનું એલાન પણ કરવામાં આવ્યું હતું. હોબાળો થતાં જ સ્થાનિક પોલીસ પ્રશાસન પણ એલર્ટ થઈ ગયું અને ત્યાં પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો. સ્થિતિ એટલી વણસી છે કે સેવન્થ ડે સ્કૂલને બંધ કરવાની માંગ ઉઠી રહી છે. આવો જોઈએ અમદાવાદથી સંજીવ રાજપૂતનો ખાસ રિપોર્ટ. અમદાવાદના મણિનગર વિસ્તારની શાળામાં ઘટેલી એક હૃદયદ્રાવક ઘટનાના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની હત્યા પછી સમગ્ર શહેર શોક, ગુસ્સો અને ઉગ્ર વિરોધના માહોલમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ મણિનગર બંધનું એલાન પણ આપવામાં આવી રહ્યું છે. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા શાળાને તાળાબંધીનું એલાન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખીને સમગ્ર વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું. સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
के द्वारा मैं आपको हाथ जोड़ के विनती करता हूँ, सब समाज साथ में इसको देखो, अगर किसने किया है, मैं कोई समाजवादी में समाज पे नहीं जाता हूँ, जिसने किया है उसको प्रिजन के पीछे डालो प्लीज। अगर वो सामने भी पंद्रह साल का लड़का है, वो ये एज में कर सकता है, आगे जाके क्या कर सकता है देश के लिए कितना, तो वो मतलब कितना खतरा है। आप प्लीज हाथ जोड़ता हूँ हर्ष संघवी सर, मैं आपकी बहुत रिस्पेक्ट करता हूँ। Harsh Sanghavi sir, please take strict action on this, please please. पूरी गैंग आई है, प्लीज प्लीज सर, मैं आपके हाथ जोड़ता हूँ, पाँव जोड़ता हूँ, पूरी कम्युनिटी के तरफ से इसका स्ट्रिक्ट एक्शन होना चाहिए school के ऊपर।
બંધના એલાનને સવારથી પ્રતિસાદ મળી રહ્યો છે. દુકાનો બંધ છે, સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યું છે. તો મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારની બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ. રોડ પર ફરીથી લોકો ભેગા થતાં પોલીસે ગાડી બોલાવીને અટકાયત શરૂ કરી હતી. આ ઉપરાંત યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી. શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પરિસ્થિતિ કાબૂમાં આવી શકતી ન હતી, તેથી બીજી તરફ પોલીસ અને school વિરુદ્ધ સૂત્રોચ્ચાર બોલી રહ્યા હતા, તેમની અટકાયત પણ પોલીસ કરી રહી હતી. બ્યુરો રિપોર્ટ, Mumbaisamachar.
से उसकी फरियाद लेके का गुना दाखिल किया हुआ है।
सेम टाइप कर दीजिए।
अब सुबह से ही यहाँ को जो school है उसके बाहर पुलिस बंदोबस्त रखा हुआ है। कुछ पॉलिटिकल संगठन है, उनके जो कार्यकर्ता यहाँ विरोध करने आए थे उनको डिटेन किया गया है और पुलिस स्टेशन ले गए है। अभी यहाँ पूरा पुलिस बंदोबस्त है और हाल में बिल्कुल शांति है।
सर, खोखरा पुलिस स्टेशन में एक फरियाद दर्ज हुई है school के जो संचालक है उनके द्वारा, क्या कंप्लेन की गई है, कितने लोगों के खिलाफ और कितना नुकसान है?
जो कल यहाँ पे जो कुछ चार सौ से पाँच सौ लोगों का टोला आया था, उन लोगों ने यहाँ पे school में तोड़फोड़ की थी। उसमें जो school के संचालक है उन्होंने फरियाद दिया हुआ है। उनके खिलाफ जो उनकी school के बसेस के कांच, कुछ एल सी डी और फर्नीचर का नुकसान किया, उसका टोटल पंद्रह लाख का नुकसान हुआ है और उनके खिलाफ फरियाद दाखिल हुई है और उनकी कार्यवाही चालू है।
क्या नियमों के तहत जो है फरियाद दर्ज करवाई है, कौन से रायोटिंग करके कौन सा केस है?
जो फरियाद दर्ज किया है उसमें रायोटिंग का गुना है, जो उनका नुकसानी का गुना है और मारामारी का गुना है।
सर, सोशल मीडिया पर अफवाहें बहुत हैं, बहुत सारी अलग अलग तरह से अपनी थ्योरीज चल रही है, क्या कहेंगे इसको लेकर के?
कोई भी इंसान सोशल मीडिया पे कोई भी अगर अफवाह फैलाएगा या कुछ भी करेगा तो उसके खिलाफ भी पुलिस कार्रवाई करेगी। लोगों से अपील है कि वो बिल्कुल सोशल मीडिया प्लेटफॉर्म में जो ऑफिशियल उनका ही माने, बाकी किसी अफवाह पे ध्यान ना दे।
દર્શક મિત્રો, આ school મામલે અલગ અલગ અપડેટ પણ આવી રહી છે. વિદ્યાર્થીઓના ચેટ પણ વાયરલ થયા હતા અને કેટલાક વાલીઓના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. વાલીઓ તો આક્ષેપ કરી રહ્યા છે કે આ સ્કૂલમાં પહેલેથી જ કંઈ ગરબડ હતી. school પ્રશાસન કે પ્રિન્સિપાલ અથવા તો તેની સિક્યુરિટી ક્યારેય કોઈ બાળકનું ધ્યાન રાખતી ન હતી. અને આ મામલે જ્યારે વાલીઓ આક્રોશ કરવા માંડ્યા ત્યારે પોલીસ પ્રશાસન અત્યારે હાલ તો સામે આવ્યું છે અને પોલીસ પણ કંઈક કાર્યવાહી તો કરી રહી છે. સામે પક્ષે વાલીઓ પણ કાર્યવાહી કરવાના મૂડમાં છે અને ન્યાય માગવાના મૂડમાં છે. સાથે સાથે શાળામાં જે તોડફોડ થઈ છે તે મામલે શાળાના તંત્રએ પણ, એટલે કે શાળાના સંચાલકોએ પણ ફરિયાદ નોંધાવી છે. હવે જોવાનું રહ્યું કે આ ફરિયાદ અને વિદ્યાર્થીના પરિવારને કોને કેટલો ન્યાય મળે છે. અપડેટ સતત અમે આપતા રહીશું. જોતા રહો Mumbaisamachar.